તો હેલો ગાઈઝ, મારું નામ છે Jagadish sodha અને સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું ઘઉંનું ખેતર કેટલું મસ્ત છે. જોઈ શકો છો તમે કેટલા મસ્ત લીલાછમ ઘઉં થયા છે. તો તમને વીડિયો ગમે તો લાઇક, કોમેન્ટ, શેર કરી દેજો યાર. ખેડૂત મિત્રો માટે ખાસ વીડિયો છે આ. બે હજાર છવ્વીસની સાલમાં કરેલા છે આપણે, જોઈ શકો છો તમે. કેટલું લીલું છમ દેખાય છે આ, જો તમે.